અમારો સેવાળો છે સાપરો, અમે ઘેર જઈએ રે. મેલડીમાં તમને રોમે રોમ, અમે ઘેર જઈએ રે. અમારો સેવાળો છે સાપરો, અમે ઘેર જઈએ. જાવું મારે AAGRWADA ધામ હેડ ઉતાવળો રે. રાજુભાઈ તો હેડ ઉતાવળા રે, રાજુભાઈ તો હેડ ઉતાવળા રે. માનતા માની લઈને હેડ ઉતાવળા રે. ચોદલિયો હેડ ઉતાવળો રે. જાવું મારે મહીસાગર ધામ હેડ ઉતાવળો રે. એવા ધરતીના ધણી પારસમણી ગોગા મહારાજનો જય, મેલડી માતનો જય, ચામુંડ માતનો જય, લક્ષ્મી માતનો જય, મસાણી મેલડી માતનો જય. રામ રામ માં.
દરેક ભાવે અસર એક પડાવ દેવન ચૌધરી માતા દીકરા, અસર એક નોના ડોહા બાય રભદ્ર મોહા દીકરા ભગવાનની મેલડી મારી દીકરા રામ દીકરા.
મારે એ રામ રામ.
દરેકને ખૂબ આશીષ દીકરા.
હા.
દરેકને કહેવામાં કહેવા લાયક છે કહીશ. દાવ મારું કામ
આમાં.
મર્યાદા ગમે માતા તમારી માન મર્યાદા મોભો બહુ ગમે દીકરા.
આમાં.
લાજ લાજ શરમ આજ નીકળી ગઈશ, પણ આજ ફરી એકવાર ભક્તિનો ચરમ ચાલુ થયો. આ ભક્તિના ચરમમાં જેટલી લાજ મર્યાદા રખાય ને એટલી રાખો આવું મારું મેલડીનું કહેવું છે.
આમાં.
પણ દેવની જોડે જોડે તમારા કર્મોને હારા રાખો દીકરા. ચાલો હારા હારા માર્ગે ચાલો દીકરા. સંગત કરો હારા વ્યક્તિની કરો દીકરા. જેવા રહેશો, જેવા ભેગા રહેશો એવા રહેશો, એવા બનશો.
ખરું માં.
કહેવત સગડીમાં જેવા રંગ તેવા સંગત થાય. મિત્રતા થાય અરે નહીં, મિત્રતા ના થાય એનો વાંધો નથી, પણ થાય તો હારા મિત્રતા, હારે હારે મિત્રતા કરજો દીકરા, જે તમને હારા માર્ગ આલે, હારી મતી મર્યાદા.
ખરું માં. ખરું.
પછી મારું કીધેલું છે, ચૂલામાં કોયલો પડ્યો હોય ને દીકરા, ગરમ પકડો તો દાજાય, શું કરાય? દાજાય, બળી જવાય દીકરા. પણ ઠંડો પકડો તો મેસ તો લગાડે જ. એટલે તમે ભલે હારા હોય, તમે હારા હોય, તમે હારા હોય, તમે કઈ વાપરતા ના હોય, પણ જે વ્યક્તિ વાપરતો હોય, ખાતો હોય, પીતો હોય ને દીકરા, તમે ભક્તિ લાઈન પર રહેતા હોય, પણ જે ખાતો હોય પીતો હોય એના ભેગા તમે રહો ને, એટલે તમે એના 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 જેવા જ ગણાઈ જાવ. મેસ તો લાગે જ તમને, ભરાય નહીં. કોયલાની વાત કરી મેં, ગરમ કોયલો પકડો એટલે ભરાય, પણ એને ઠંડો પાણી પકડો તો મેસ તો લગાડે જ. એટલે એવા ખરાબ સંગત, ખરાબ મિત્રો હારે રહીએ ને તો મેસ તો લગાડે જ દીકરા. હો, તમારું નામ બદનામ તો થાય જ કે આ પણ એના જેવું જ હશે. આવું મારું મેલડીનું કેવું છે. કાર્ય કરો થારા કરજો દીકરા, સંગત કરો હારી કરજો, આવું મારું મેલડીનું કેવું છે. જેટલું બને એટલું મારા ભગવાન, મારા રોમ ભૂખ્યાને ભોજન આપજો, તરસ્યાને પાણી આપજો દીકરા. મેં આજ શીખવાડીશ અને આજ શીખવાડા બેઠીશ. ઘરના બાયણે આવેલું ગમે તે કોઈ બી વ્યક્તિ હોય દીકરા, એને સન્માન આલવું, એને સન્માન આલવું એ તમારી ફરજ છે. કોઈ સાધુ હોય, કોઈ સંત હોય, કોઈ ગરીબ હોય, કોઈ મોગનાર હોય, તમારાથી યથાશક્તિ પ્રમાણે જે બને એ આલો દીકરા. આવું માતા કહેતી ને તમે ભંડાર ભરી આલો, પણ તમારાથી પોચ બને તો પોચ આલો, દસ બને દસ આલો ગોટા. અરે ઘરમાં પૈસો ના હોય તો ખાવાનું આલો દીકરા, જમવાનું આલો, પણ એને ખાલી હાથે કાઢો નહીં. કશું જ ના હોય તો પાણી પીવડાવો ને બેહાડો, નિરાંતે વાત કરો, અમારી અમે તમારા જેવા જ છીએ. અને દિલ દુભાઈને ક્યારે કાઢવા નહીં, કોઈનું ઓતરી લાવી નહીં. આવું મારું મેલડીનું. ભલે વધારે ચર્ચા કરવી નથી, જાજુ કેવું નથી, પણ દરેક નંબર વાળા બેઠા છે, નંબર વાળા દરેક બેઠા છે, દરેક નંબર વાળા દેવ દુઃખ બતાવી છે દરેક.
આ ભાઈ મગનભાઈ કુવાજરથી આવે છે, મતલબ કે મોરવાથી આવે છે. એમને એક વર્ષથી મોઢા પર સોજો હતો અને માની માનતા માનવાથી એમને એક મહિનાની અંદર સોજો ઉતરી ગયો છે, તો માં એમની માનતાનો સ્વીકાર કરજો. રામ રામ.
મારું નામ વણકર પુષ્પાબેન ડાયાભાઈ, ગામ કુણોઈ. મારા બાબાને ગેસની તકલીફ થઈ હતી. ત્રણ દિવસની અંદર દૂધની બોટલની માતા રાખી, બે દૂધની બોટલ, ત્રણ દિવસની અંદર.
ખાટ સચિન કુમાર સંતરામપુરથી આવે છે. તેમણે એમને અઘોરી મહારાજ જાહેર કરેલા હતા, તો એ વ્યવહાર બધો શાંતિથી પતી જાય એ માટે માનતા માની હતી, તો વ્યવહાર પતી ગયો છે, તો એ એમની માનતાનો સ્વીકાર કરજો. અને બીજી માનતા હતી કે એમને પેટમાં દુખતું હતું, તો પેટમાં દુખતું પણ બંધ થઈ ગયું બંધ થઈ ગયું, તો એ માનતાનો પણ સ્વીકાર કરજો. રામ રામ.
મારો મેલડી માં ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો, મારો મેલડી માં ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો. ચંપો વેણ્યો કેવડો વેણ્યો વેણ ગુલાબી ફૂલ, ચંપો વેણ્યો કેવડો વેણ્યો વેણ ગુલાબી ફૂલ. મારો મેલડી માં ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો, મારો મેલડી માં મહીસાગરની વાડીમાં જતો, મારો મેલડી માં જયંતિભાઈની વાડીમાં જતો, મારો મેલડી માં ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો. એ વાળો છે સાપરો અમે ઘેર જઈએ. અમારો સેવાળો છે સાપરો, અમે ઘેર જઈએ રે. મેલડી માં તમને રોમે રોમ, અમે ઘેર જઈએ રે. અમારો સેવાળો છે સાપરો, અમે ઘેર જઈએ રે. અમારો નાગણેશ્વરી જોવે વાટ, અમે ઘેર જઈએ રે. મેલડી માં તમને રોમે રોમ, અમે ઘેર જઈએ રે. ચામુંડ મા તમને રોમે રોમ, અમે ઘેર જઈએ રે. અમારો સેવાળો છે સાપરો, અમે ઘેર જઈએ રે. ગોગાજી તમને રોમે રોમ, અમે ઘેર જઈએ રે. અમારી અમદાવાદ કેરી નગરી, અમે ઘેર જઈએ રે. લક્ષ્મી મા તમને રોમે રોમ, અમે ઘેર જઈએ રે. રામ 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 રામ.
તમારી ભાવના હશે ત્યાં હાજર રહીશ. તમે યાદ કરશો ત્યાં હાજર રહીશ.